બોટાદ શહેરમાં આજરોજ જળશક્તિ મંત્રાલય કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં જળસંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરાયું. શહેરના ગઢડા રોડ ઉપર આજરોજ ખાનગી પાર્ટી પ્લોટમાં ભારત સરકારના જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને જળ સંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે આહવાન છે કે લોકો વરસાદી પાણીનો સંગ્રહ કરી પાણીને જમીનના સ્તરમાં ઉતારવા માટે લોકોને વિગતવાર માહિતી આપી અને આજના કાર્યક્રમ દરમિયાન સરકારના વિભાગમાંથી ખર્ચ વગર લોકોની ભાગીદારીથી આ અભિયાનમાં જોડાવા લોકોને આહવાન કરવામાં આવેલ, કારણ કે સી આર પાટીલ દ્વારા પોતાના વક્તવ્યમાં જણાવેલ કે વરસાદી પાણી નદી નાળામાં જાય તેની જગ્યાએ જો લોકો જમીનમાં બોર કરી સ્ટ્રક્ચર બનાવે તો તે પાણીનો જમીનમાં સંગ્રહ થઈ શકે અને ખેડૂતોને તેનો ખૂબ જ મોટો ફાયદો થઈ શકે. તે વિગતવાર માહિતી સી આર પાટીલ દ્વારા હાજર લોકોને પાણી સંગ્રહ કરવા માટે આપી. આજ આ કાર્યક્રમ દરમિયાન ભારત સરકારના રાજ્ય સરકારના મંત્રી અને બોટાદ ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયા, ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા, રાણપુર બરવાળાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી સહિત અન્ય રાજકીય આગેવાનો તેમજ બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જેન્સી રોય સહિત જિલ્લા વહીવટી વિભાગના અન્ય અધિકારીઓ તેમજ જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામ્યમાંથી ખેડૂતો તેમજ શહેરી નાગરિકો હાજર રહ્યા હતા.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે આહવાન કર્યું. એમણે કહ્યું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે લોકોએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ અને એમના આહ્વાનનો રિસ્પોન્સ આખા દેશની અંદર તેત્રીસ રાજ્યોમાં છસો ને અગિયાર જિલ્લાઓમાં લગભગ બત્રીસ લાખ સ્ટ્રક્ચર એ એમાં બન્યા છે. આમાં જલ સંચય જળશક્તિ જે અભિયાનને સક્સેસ કરવા માટે લોકોએ જે ફંડ આપ્યું છે, મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર પણ માનું છું. અને આવનારા દિવસોમાં દરેક વ્યક્તિ પોતે વાપરે છે પાણી અને પોતાના પર જે દેવું છે, જેણે ખૂબ પાણી વાપર્યું છે, એ પાણીનો દેવું ઉતારવા માટે, ઋણ ચૂકવવા માટે આવા સ્ટ્રક્ચર પોતાના ગામમાં, પોતાના ખેતરમાં એ બનાવે. ગામનું વહી જતું પાણી ખાડામાંથી નાળામાં, નાળામાંથી નદીમાં અને નદીમાંથી દરિયામાં જાય છે, તો એને ગામમાં જ ખાડામાં જ બોર કરીને જમીનમાં ઉતારે. એનાથી ગામનો કૂવા અને બોરમાં પણ પાણીના તળિયા ઊંચા આવશે, પાણીની જરૂરિયાત પૂરી થશે. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ જે મોદી સાહેબનો મંત્ર છે એ સફળ થશે અને એના કારણે લોકોને ખેતરમાં અને ગામમાં જ્યાં જરૂર છે ત્યાં પાણી મળશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.